નમસ્કાર દોસ્તો ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે ગુજરાતમાં બે દિવસ ગરમીમાંથી રાહત મળશે પરંતુ બે દિવસ બાદ ફરી ગરમીનો પારો ઉંચકાશે આગામી બે દિવસ બાદ બે ડિગ્રી તાપમાનમાં વધારો થઈ શકે છે ગાંધીનગરમાં સૌથી વધુ આડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે અમદાવાદમાં ગરમીનો પારો સાડત્રીસ પોઈન્ટ એક ડિગ્રી નોંધાયો છે જોકે હાલ રાજ્યમાં ગરમીથી આંશિક રાહત મળી છે અમરેલી વડોદરા રાજકોટ અને સુરેન્દ્રનગરમાં માં થી બે ડિગ્રી સુધી તાપમાન ઘટ્યું છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા તાપમાન ઘટ્યું છે અંબાલાલ પટેલની આગાહી અનુસાર હજી બે દિવસ સુધી તાપમાનમાં એક થી બે ડિગ્રીનો ઘટાડો થશે અમદાવાદમાં ગરમ રાત અનુભવાઈ હતી આગામી ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતમાં ગરમ રાત રહેવાની શક્યતા છે બનાસકાંઠા અમદાવાદ અને આણંદમાં ગરમ રાતની આગાહી કરાઈ છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે તાપમાનમાં ઘટાડો થયો છે દરિયા કિનારે ડિસ્કમ્ફર્ટ યથાવત રહેશે ગુજરાતના પૂર્વી પર્વતીય ભાગોમાં હળવો વરસાદ રહી શકે છે પશ્ચિમી પવન ફૂંકાવાને કારણે તાપમાન ઘટી શકે છે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયાની શરૂઆતથી તાપમાનમાં વધારો થવાનો ની આગાહી કરવામાં આવી છે હાલ તો ઉત્તર ભારતમાં આવી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાતમાં તાપમાનમાં સામાન્ય ઘટાડો થયો છે પરંતુ એપ્રિલની શરૂઆત થતા જ વાતાવરણ ફરીથી પલટાઈ જશે આગામી દિવસમાં ફરી તાપમાન ઊંચું જશે એક બે એપ્રિલ થી હવામાનમાં પલટો આવી શકે છે બાર થી ચૌદ એપ્રિલ ના ત્રણ દિવસના સમયગાળા દરમિયાન ગુજરાતના કોઈ કોઈ ભાગમાં ભાગમાં સાથે એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે આ દરમિયાન રાજ્યના છૂટો છવાયો વરસાદ પડી શકે છે જ્યારે આગામી સત્યાવીસ થી ઓગણત્રીસ એપ્રિલ દરમિયાન આંધીવંટોળ નું પ્રમાણ વધી શકે છે કચરા ખેડૂતો બનાવી શકશે ખાતર ખેતી ખર્ચમાં થશે ઘટાડો અને પાક ઉત્પાદનમાં થશે વધારો ખાતરના ઢગલા પર શેડ વગેરે મૂકવાથી તેને વરસાદથી બચાવી શકાય છે આ ખાતરનું જૈવિક મૂલ્ય ગાયના છાણના ખાતર જેટલું છે બગીચાના કચરામાંથી ખાતર બનાવીને પ્રદૂષણની સમસ્યા ઘટાડી શકાય છે કાર્બનિક પદાર્થોને રિસાયકલિંગ કરવાથી પણ જમીનની ફળદ્રુપતા જાળવી શકાય છે બગીચાના કચરામાંથી બનાવેલું ખાતર એક ઉપયોગી પદ્ધતિ છે ખેડૂતો બગીચાના કચરાને રિસાયકલ કરી લેન્ડફિલમાં જતા કચરાનું પ્રમાણ ઘટાડી શકે છે બગીચાના કચરામાંથી બનાવેલ ખાતરમાં ગુણવત્તા સારી હોય છે આ પ્રોસેસ દરમિયાન રોગો જીવાતો દૂર થાય છે તેના દ્વારા ઉત્પાદન કરેલા ખાતરમાં ઉચ્ચ પોષક તત્વો હોય છે જે ખેતરની ઉપજ અને પાકની ગુણવત્તામાં વધારો કરે છે લોન લેનારા ખેડૂતો માટે ખુશખબર આગામી બજેટમાં ખેડૂતો માટે થઈ શકે છે મોટી જાહેરાત જે ખેડૂતો લોનની ચૂકવણી સમયસર કરે છે તો તેઓને દર વર્ષે ત્રણ ટકાની વધારાની વ્યાજમાં રાહત પણ મળે છે આ ઉપરાંત ખેડૂતો લાંબા ગાળા માટે પણ લોન લઈ શકે છે પરંતુ તેમાં વ્યાજબજાર દર મુજબ ચૂકવવાનું રહે છે આગામી નાણાકીય વર્ષ માટે કૃષિ લોનનો ટાર્ગેટ વધીને બાવીસથી પચ્ચીસ લાખ કરોડ રૂપિયા થઈ શકે છે ચાલુ નાણાકીય વર્ષ માટે સરકારનો કૃષિ લોનનો લક્ષ્યાંક વીસ લાખ કરોડ રૂપિયા છે હાલ કેન્દ્ર સરકાર દ્વારા તમામ નાણાકીય સંસ્થાઓ માટે ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની કૃષિ લોન પર બે ટકા વ્યાજની છૂટ આપે છે તેથી ખેડૂતોને વાર્ષિક સાત ટકાના રાહત દરે ત્રણ ત્રણ લાખ સુધીની લોન મળે છે ખેડૂતોને વીજળી માટે વધુ સંસાધનો મળી રહ્યા છે આમાંથી એક સોલાર પંપ છે જેના દ્વારા ઇલેક્ટ્રિકલ કામ ખૂબ જ સરળતાથી થાય છે અને સિંચાઈ સરળતાથી થાય છે ભારત સરકાર ખેડૂતોને સોલાર પંપ માટે પ્રોત્સાહન પણ આપી રહી છે તેની સાથે જ તેના પર સબસીડી પણ આપવામાં આવી રહી છે ગૂગલની નવી ટેકનોલોજી તમે ટેક્સ્ટ લખીને બનાવી શકશો વિડીયો જાણો કેવી રીતે ગૂગલે હાલમાં જ એક નવી ટેકનોલોજી લોન્ચ કરી છે જેની મદદથી તમે ટેક્સ્ટ લખીને વિડીયો બનાવી શકો છો આ ટેકનોલોજીનું નામ લ્યુમિયર છે લ્યુમિયર એ એક ટેક્સ્ટ ટુ વિડિયો જનરેશન મોડલ છે જે એક જ પાસમાં વિડીયોના સમગ્ર ટેમ્પોરલ સ્પેન ફ્રેમ દ્વારા સમગ્ર વિડીયો બનાવે છે આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને તમે કોઈપણ વિષય પર વિડીયો બનાવી શકો છો પછી તે સ્ટોરી હોય ડાયરેક્ટેડ વિડિયો હોય કે મનોરંજન વિડિયો હોય ચાર્જ કર્યા વગર પચાસ વર્ષ ચાલશે ન્યુક્લિયર બેટરી જાણો મોબાઈલથી લઈને ડ્રોન સુધી કેટલી થશે ઉપયોગી બેટરી બનાવનારી કંપનીનું કહેવું છે કે આ બેટરી એકદમ અલગ છે તેને ન તો સતત ચાર્જિંગની જરૂર પડશે કે ન જાળવણીની આ બેટરી ન્યુક્લિયર એનર્જી પર ચાલે છે આનો ઉપયોગ ડ્રોન અને ફોન સહિત અનેક પ્રકારના સાધનો માટે થઈ શકે છે એક્સરે રેડિયેશન સિસ્ટમ બાદ હવે ચીને ખાસ પ્રકારની બેટરી તૈયાર કરી છે તેને ચાર્જ કર્યા વગર પચાસ વર્ષ સુધી વાપરી શકાય છે બેટરી બનાવનારી ચીની સ્ટાર્ટઅપ કંપનીનું કહેવું છે કે આ બેટરી એકદમ અલગ છે તેને ન તો સતત ચાર્જિંગની જરૂર પડશે કે ન જાળવણીની આ બેટરી ન્યુક્લિયર એનર્જી પર ચાલે છે આનો ઉપયોગ ડ્રોન અને ફોન સહિત અનેક પ્રકારના સાધનો માટે થઈ શકે છે બે હજાર ચોવીસની સાનેડો મિની ટ્રેક્ટર યોજનાએ ખેડૂતોને ખેતી માટે એક ખૂબ ઉપયોગી સાધન પ્રદાન કરવો છે આ યોજના હેઠળ ખેડૂતો સાનેડો ખરીદવા માટે કુલ ખર્ચના પચ્ચીસ ટકા અથવા રૂપિયા બે પાંચ શૂન્ય શૂન્ય શૂન્યનો લાભ લેશે લાભાર્થી ખેડૂત આ યોજના હેઠળ ખરીદેલા સાનેડોને બે વર્ષ સુધી વેચવાનો અધિકારશીલ રહેશે આ અવધિમાં ખેડૂતો આ સાધનનો ખેતીમાં માત્ર ઉપયોગ કરી શકશે રાજ્યના ખેડૂતોએ ખેતીમાં સાનેડા સાધનનો ઉપયોગ કરવાની શરૂઆત કરી છે છોટા અને સૂક્ષ્મ ખેડૂતો મોટા ટ્રેક્ટરનો સ્થાને મિની ટ્રેક્ટરનો ઉપયોગ કરી રહ્યા છે આ સાધનના ખર્ચ નાના ખેડૂતો માટે સાર્થક છે ગુજરાત સરકારે ખેડૂતોને ખેતીમાં સહાય કરવા માટે મિની ટ્રેક્ટર સાનાડો ખરીદવાનો સહારો આપ્યો છે આ યોજનામાં ખેડૂતોને રાઇડ ઓન સેલ્ફ પ્રોપેડ મલ્ટીપર્પઝ ટૂલબાર સેનિદો ખરીદવા માટે મદદ થશે ગુજરાત સરકાર ખેડૂતો માટે ઘણી યોજનાઓ અમલમાં મૂકી રહી છે જે આઈ ખેડૂત પોર્ટલ દ્વારા એક્સેસ કરી શકાય છે જ્યાં વિવિધ વિભાગોમાંથી ઓનલાઈન અરજીઓ ઉપલબ્ધ છે આઈ ખેડૂત પોર્ટલ પર એક યોજના છે જેની ચર્ચા કરવામાં આવી રહી છે જેનું નામ છે તાડપત્રી સહાય યોજના જેમાં ખેતીવાડી માટે તાડપત્રી સહાય યોજના વિશે વિગતો છે તાડપત્રી સહાય યોજનાનો ગુજરાત રાજ્યના ખેડૂતો ખેતીના વિકાસ માટે સક્રિયપણે પ્રયત્નશીલ છે કૃષિ સહકાર વિભાગે ઇખેદૂત પોર્ટલ રજૂ કર્યું છે જેના દ્વારા ખેડૂતો ઘરે બેઠા ઓનલાઈન અરજી કરીને વિવિધ કૃષિ યોજનાઓનો લાભ મેળવી શકે છે રાજ્યમાં નાના સીમાંત અને મોટા ખેડૂતો માટે નાણાકીય સહાય અત્યંત જરૂરી છે ખેડૂતોને તેમના પાકના ઉત્પાદનમાં થ્રેશર જેવા વિવિધ સાધનોની જરૂર પડે છે તેથી આ જરૂરિયાતોને પહોંચી વળવા માટે તેમને સીધી સહાય ખાસ કરીને થ્રેસર સહાય યોજના દ્વારા જરૂરી છે અત્યારે વર્તમાન સમયમાં આપણા સમગ્ર દેશ અને ગુજરાત રાજ્યમાં કૃષિ ક્ષેત્રમાં ટેકનોલોજીની સેવાઓ વધી રહી છે ખેડૂતો આઈટી ટેકનોલોજીનો ઉપયોગ કરી સારી એવી ખેતી કરી રહ્યા છે અને નવી નવી તકનીકો ધરાવતા સાધનોનો ઉપયોગ કરી રહ્યા છે અત્યારે વર્તમાન સમયમાં દરેક જગ્યાએ સ્માર્ટફોનનો વપરાશ વધી રહ્યો છે તેને જોતા રાજ્યના ખેડૂતો માટે કૃષિ વિભાગ દ્વારા સ્માર્ટફોન સહાય યોજના શરૂ કરવામાં આવેલ છે દોસ્તો સ્માર્ટફોન સહાય યોજનામાં મળતા લાભની વાત કરીએ તો આ યોજનામાં પહેલા દસ ટકા સહાય મળતી હતી હવે ચાલીસ ટકા મળશે આ યોજના દ્વારા ખેડૂતને સ્માર્ટફોન ખરીદવા પર રૂપિયા પંદર હજારની સહાય મળશે ખેડૂતને આ યોજનામાં સ્માર્ટફોન ખરીદવા પર તેની કિંમતના ચાલીસ ટકા અથવા છ હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તેની સહાય આપવામાં આવશે જો કોઈ ખેડૂત રૂપિયા આઠ હજારની કિંમતમાં સ્માર્ટફોન ખરીદે તો તેને ચાલીસ ટકા એટલે કે રૂપિયા ત્રણ હજાર બસ્સોની સહાય આપવામાં આવશે તો દોસ્તો આવા જ વીડિયો જોવા માટે નીચે આપેલું લાલ રંગનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ચેનલમાં જોડાઈ જાવ જેથી તમને આવી જાણકારી મળતી રહે